નમસ્કાર મિત્રો. સળગતી મગફળી શું આ સેટેલાઇટમાં બતાશે? લાચાર ખેડૂત શું આ સેટેલાઇટમાં બતાશે? બરબાદ ખેડૂત શું આ સેટેલાઇટમાં બતાશે? ખોટા નાટક બંધ કરો અને ઝડપથી સહાય પેકેજ જાહેર કરો. ખેડૂતો રાહ જોઈ રહ્યા છે અને કંટાળી ચૂક્યા છે. મગફળી સળગાવવા સુધી વાત પહોંચી ચૂકી છે. વિસ્તારથી વાત કરું તો જૂનાગઢના માંગરોળથી દ્રશ્યો સામે આવ્યા. ખેડૂતોએ હદે પરેશાન થયા કે હવે મજૂરો આવે એ બધું પોસાય તેમ નથી. મગફળીનો નિષ્ફળ પાક સળગાવી રહ્યા છે. આ ખેડૂતોની કમનસીબી કહો કે આપણું દુર્ભાગ્ય કહો, કૃષિ પ્રધાન દેશમાં, કૃષિ પ્રધાન રાજ્યમાં આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. ખેડૂતો કંટાળી રહ્યા છે, પોતાનો પાક સળગાવી રહ્યા છે, પરંતુ હજુ સુધી સર્વે જાહેર નથી કરવામાં આવ્યું. આવનાર દિવસોમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે ને આ પહેલા જો જરા પણ કાચું કાપશો ને તો સુપડા સાફ થઈ જશે. આ ખેડૂતો છે, સરકાર ઊભી પણ કરી શકે અને સરકારને પાડી પણ શકે. સાંભળો ખેડૂતોએ શું કહ્યું માંગરોળના.
હવે મારી સરકારશ્રીને એક વિનંતી છે કે અત્યારે નુકસાની ગઈ છે એ તો બધાને ખબર જ છે. નુકસાની 100% ગઈ છે. નુકસાની વગરનો ખેડૂત ગોતીને મને બતાવે કે આમાં આને નુકસાની નથી, બધાને નુકસાની છે. તો અત્યારે ખેડૂતોને નાણાંનો પ્રોબ્લેમ છે, બીજું કાંઈ નથી. નાણાં ભીડને હિસાબે નવું વાવેતર કરવું હોય તો હું કરવું? તો સરકાર સહાયને બદલે ખેડૂતોનું જે દેણું માફ કરી અને નવું ધિરાણ તાત્કાલિક ધોરણે આપી દઈએ, એટલે ખેડૂત છે એ બધું મંડે લેવા અને મંડે વાવવા. અને અત્યારે ઘણા લોકોએ એવી જાહેરાતો કરી છે કે અમે અમારી વસ્તુ ખેડૂતની યાંત્રિક સાધનો હોય કે બીજું XYZ કાંઈ પણ, કે અમે પડતર કિંમતે જે અમને પ્રોડક્શન કિંમત પડતર થાય છે એ કિંમતે આપીએ છીએ. તો હું સરકારને એમ કહેવા માગું છું કે સરકારી નિગમો છે, સરકારી જે કાંઈ એના બધાય છે, એ બિયારણ છે, ખાતર છે, એ પડતર કિંમતે ખેડૂતોને આપો તો ખેડૂત બેઠો થાય અને ખેડૂત કામે લાગે. બાકી નગર આ 5 વર્ષે ખેડૂત ઊભો થવાનો નથી. બસ મારી આ સરકારને વિનંતી છે કે તમે તાત્કાલિક ધોરણે કંઈક કરો તો ખેડૂતને કંઈક સહાય મળે. બાકી ખેડૂત આમનામ પાયમાલ થઈ જાય અને આત્મહત્યા કરતા ખેડૂતોને હું તમને કહું બચાવો આમાંથી. બસ મારું આટલું જ કહેવાનું છે.
અત્યારે પરિસ્થિતિને અનુકૂળ એવી વાત છે કે મગફળી અત્યારે 100% નાબૂદ થઈ ગઈ છે. એને હિસાબે વહેલી તકે સહાય રૂપે સરકાર દેવું માફ કરી દે, 100% વળતર આપી દે, એટલે તાત્કાલિક ધોરણે ખાતર બિયારણની ખેડૂતો વ્યવસ્થા કરે, એ ત્યારબાદ ખેડૂતોનું વાવેતર થશે.
શું કહેશો, કઈ રીતની માગણી?
ખેડૂતોને માગણી એવી છે અત્યારે કે ખાલી પાક ધિરાણ માફ કરી દે અને જે યોગ્ય ટેકાના ભાવે જે ખરીદી કરે છે એનું ડાયરેક્ટ વળતર રૂપે ખાતામાં જમા કરાવી દે.
ખરેખર
કાલે અમે જોયું કે આપણા મુખ્યમંત્રી જે ખરેખર અસરગ્રસ્ત જે વિસ્તારો હતા એની મુલાકાત લીધી અને પોતાની સંવેદનશીલતા પોતાની દાખવી, એ બદલ અમે બધા ખેડૂત એનો ખૂબ ખૂબ હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ. પરંતુ અમારે મુખ્યમંત્રી સાહેબને એટલી જ રજૂઆત હવે કરવાની છે કે ખરેખર એને જમીની સ્તર ઉપર જોયું છે તો હવે આ સહાયથી આ ખેડૂત બેઠો થઈ શકે એવી કોઈ પરિસ્થિતિ છે નહીં. તો ખરેખર સાચા હિતમાં જો એને ખેડૂતની મદદ જ કરવી હોય તો એનું દેવું માફ થાય સંપૂર્ણ અને ખેડૂત પાછો દેવામાંથી ઊભો થઈ અને પોતે પોતાની રીતે પગભર થઈ અને ખેતીને એ સમૃદ્ધ બનાવે એના પ્રયત્ન ખેડૂત માટે કરે. એના માટે અમે બધાય ખેડૂત આજે મેંદરડા તાલુકાના તમામ ખેડૂત વતી હું સરકારશ્રીને રજૂઆત કરું છું અને એને વિનંતી કરું છું. બીજા નંબરમાં જે ટેકાના ભાવની જે ખરીદી કરવાનો સરકારના પ્રયત્નો છે એ બહુ સારા છે, પણ એમાં સરકારશ્રીને પણ ટેકાના ભાવે ખરીદી કરવામાં ખર્ચો લાગવાનો છે અને ખેડૂતને અહીંયા પહોંચાડવામાં ખર્ચો લાગવાનો છે. તો એ બંને ખર્ચો બચાવી અને જે અત્યારે માર્કેટિંગ યાર્ડની અંદર જે ભાવો છે એ ભાવનો જે ડિફરન્સ છે, આજે જે અહીંયા જે માંડવી વેચાય છે એનો જે ડિફરન્સ હોય એ સરકારશ્રી પોતે નિરીક્ષણ કરાવી એના અધિકારીઓ પાસે જે ડિફરન્સના વધારાના પૈસા છે એ ડાયરેક્ટ ખેડૂતના ખાતામાં ઝડપથી ઝડપી જમા થાય અને શિયાળુ પિત્તની અંદર આ પૈસા આવ્યા પછી ખેડૂત પાછો ઊભો થઈ અને નવું વાવેતર કરીને પોતાના માટે એ આગળ વધે ને દેશના વિકાસ માટે તે હરણફોડ દોટ ભરે અને દેશના વિકાસમાં જીડીપી દરની અંદર એ વધારો કરે તો ખરેખર આ દેવામાંથી એક ફેરી ખેડૂત મુક્ત થાય તો જ આખો દેશ સમૃદ્ધ બનશે અને દેવામાંથી ખેડૂત મુક્ત નહીં થાય તો ખરેખર દેશ પણ એટલા ડગલા પાછળ વયો જશે. અત્યારે ખાલી ખેડૂત પાછળ છે તો ખરેખર દેશ આગળ લઈ જવા માટે ખેડૂતને ખરેખર એને મદદ કરવી જોઈએ એવી અમારે સરકારશ્રી પાસે વિનંતી છે.
આપે સાંભળ્યું કે ખેડૂતોએ શું કહ્યું. વાત એ છે કે પાક ધિરાણ માફ કરો અને તમે જે ટેકાના ભાવે ખરીદી કરો છો અને જે તફાવત આવે છે સીધો ખેડૂતોના ખાતામાં પૈસા નાખો, એ કરવામાં શું બળ પડે છે? આવનાર દિવસોમાં આજ ખેડૂતોની તમારે જરૂર પડશે અને આજ ખેડૂતોના ગામડે તમારે પ્રચાર માટે જવાનું છે. જે લોકોએ લડત લડવાની હતી, જે લોકોએ જેલમાં જવાનું હતું, જે લોકોએ આંદોલન કરવાના હતા એ તમામ થઈ ચૂક્યું છે. હવે સરકારની સામે ખેડૂતો મોઢું રાખીને જોઈ રહ્યા છે કે કઈ સમાચાર આવે અને અમારા ખાતામાં પૈસા આવે, અમને થોડી રાહત મળે, કંઈ સારું થાય. જોઈએ આવનાર દિવસોમાં શું થાય છે, આવનાર સમયમાં શું રાહત પેકેજ જાહેર કરવામાં આવે છે. જો કાચું કાપશે, જો ભૂલ કરશે અને હળવામાં લેશે તો આવનાર દિવસોમાં ભારતીય જનતા પાર્ટી અને સરકાર તૈયાર રહે નુકસાન ભોગવવા માટે. આ મગફળી અને કપાસ તમને ડૂબાડી ન દે એ ધ્યાન રાખજો. આપનું શું કહેવું છે દર્શક મિત્રો, કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ માહિતી, આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.